નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. સ્વયં સૈનિક દળ દ્વારા શિક્ષણમાં સમાનતાના સમર્થનમાં વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
मनुवाद को मारो लात, मनुवाद को मारो लात, खत्म करो, खत्म करो, जातिवाद खत्म करो, खत्म करो, खत्म करो, जातिवाद खत्म करो।
ભારત સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં સમાનતા લાવવા માટે જાહેર કરાયેલા નવા નિયમોના સમર્થનમાં આજે સ્વયં સૈનિક દળ ગુજરાત દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, U G C Promotion of Equity in Higher Education Institutions Regulars Regulation બે હજાર છવ્વીસે બંધારણની કલમ ચૌદ, પંદર અને સોળ હેઠળ સામાજિક ન્યાયની વિભાવનાને મજબૂત કરી છે. સંગઠને રજૂઆત કરી કે આ નિયમો એસસી, એસટી, ઓબીસી, લઘુમતી અને મહિલાઓ માટે ઉચ્ચ શિક્ષણમાં સમાન તકો અને ગરિમામય વાતાવરણ સુનિશ્ચિત કરશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અસરકારક અમલીકરણ માટે આ પગલું અત્યંત આવશ્યક છે. સંગઠને આ નિયમોના પારદર્શી અને સમયબદ્ધ અમલીકરણ માટે ભારપૂર્વક સમર્થન જાહેર કર્યું છે.
હનન કરવામાં કેમ આવે છે? તો આવી બેવડી જે નીતિ રહી અને જે દોગલી નીતિ રહી એ દૂર થાય અને જાતિવાદ દૂર થાય અને જે તમામે તમામ મૌલિક અધિકારો મળ્યા છે અને એ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, મહિલાઓ અને વિકલાંગો તમામે તમામ વિદ્યાર્થીઓને જે પોતાનું શિક્ષણનું જે વડે હુનર જે બહાર લાવવાની તક મળે છે, એ તકો રોકવા માટે અત્યારે જે સવર્ણ લોકો વિરોધ કરી રહ્યા.
ઘણો પાછળ ધકેલી દીધો છે, બરાબર. અને આ જો સરકાર આ સંવિધાનને ના માનતી હોય તો અમે પણ એવું ચાહીએ છીએ હવે તો કે ના માનો, આર પારની લડાઈ થઈ જાય. જો તમે આ લોકો સમાજ ના માનતો હોય, જાતિવાદી સમાજ, કે આ રીતને લડાઈ કરવા માંગતો હોય તો અમે બી તૈયાર છે. કેમ કે પછી આ કેટલો અમે ત્રાસ થાકી ગયા છે આવેદનો પત્ર આપી આપીને, બરાબર છે સાહેબ. તો મારું એવું માનવું છે.
યુજીસી બિલ આવ્યું, મોદી સરકારે યુજીસી બિલને સમર્થન કર્યું એટલે અમે નાગા કરી દીધા અમને, બરાબર. પછી એક મહાન સંત એવું કહે છે કે સવર્ણોની બેન દીકરીઓને આબરૂ લૂંટાવા છોડી દો હવે યુજીસી બિલથી. આજે તમે હિન્દુ રાષ્ટ્રની વાત કરો છો, હિન્દુ રાષ્ટ્રમાં તેલી, તંબોલી, કોલી, કુર્મી, પછી જાટ, ગુજ્જર બધા જ સપોર્ટ કરે છે ને. અત્યારે યુજીસી બિલમાં બધાનો વિરોધ થઈ ગયો, ટોટલ ઓબીસી બધાનો, બરાબર છે. એ લોકો કહે છે કે એસસી એસટી સુધી ઠીક હતું, ભાઈ તમને પેટમાં તો ઓબીસી થી પણ દુખે જ છે, પહેલેથી દુખે છે, પણ હજુ ઓબીસી હતું એમને તો હિન્દુ રાષ્ટ્રમાં.
યુજીસીની જે મોજૂદા સરકારે જે ગાઈડલાઈન બહાર પાડી છે એની અંદર એવું છે કે આ કાયદો ઓગણીસો છપ્પનમાં લાગુ તો થયો હતો, પણ એની અંદર એસસી અને એસટીનો સમાવેશ હતો. પણ અત્યારે હાલ સરકારે ઓબીસી, માઇનોરિટી, મહિલાઓને, દરેક વિકલાંગ વિદ્યાર્થીઓને પ્રોટેક્શન મળે એ માટેનું બિલ રજૂ કર્યું હતું, પણ કેટલાક સવર્ણ લોકોએ આનો વિરોધ કર્યો. એમ કહેવાય છે કે આ હિન્દુ રાષ્ટ્ર આપણે દેશ બનાવવો છે, પણ હિન્દુના જે હક અધિકારો રહે એનો હનન માટે તમે પ્રયત્નો કરી રહ્યા છો, તો આ બિલ એના સમર્થનમાં જ હતું કે ભાઈ હિન્દુના દરેક લોકોની અંદર મૌલિક અધિકારો મળે છે, એના પ્રોટેક્શન માટે હતું, પણ ઘણા લોકો આનો વિરોધ કરી રહ્યા છે. તો અમે આ યુજીસી બિલને સમર્થન આપવા માટે અને યુજીસી બિલ લાગુ થાય એ માટે કલેક્ટરશ્રીને આવેદન આપવા સ્વયં સૈનિક દળના માધ્યમથી આવ્યા છે.
અ, તમે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, કલેક્ટર સાહેબને શું કીધું?
કલેક્ટર સાહેબે તો એવી રજૂ ખાતરી આપી છે કે ભાઈ, અમે ઉપર સુધી આ તમારો મેસેજ પહોંચાડીશું. આમ તો અમે આ એક પ્રક્રિયાનો ભાગ જ છે, કલેક્ટરશ્રીને પોતાના હાથમાં સત્તા નથી, એટલે એમનું પણ કામ એટલું હોય છે, એમની જવાબદારી કે ઉપર સુધી આ મેસેજના આવેદનની જે પદ્ધતિ રહી એ પહોંચાડે. અને એટલે એમને ખાતરી આપી છે કે ભાઈ, દર વખતે બધા જ આવેદનોની અંદર ખાતરી આપતા હોય છે, તો આ વખતે પણ એમને ખાતરી આપી છે. અને અમારો ઉદ્દેશ એટલો જ, ભાઈ, કલેક્ટરના માધ્યમથી અમે સરકાર સુધી આ મેસેજ પહોંચાડીએ અને સરકાર પણ આનો ધ્યાન લે અને દરેક જે યુજીસી બિલ માટે કાયદો પસાર કર્યો છે એને સમર્થન મળી અને પ્રસ્થાપિત કરે, બસ.
આપનો પરિચય?
મારું નામ નિલેશ નિલેશ ભારતીય.